અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર 6 અને 7ની પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં 24 ટીમોએ ભાગ લીધો હતો. અંકલેશ્વરના વોર્ડ નંબર 6 અને 7માં આવતા ફળિયા તેમજ વોર્ડના ખેલાડીઓ માટે પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં 24 ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં શિવશંભુ 11 તેમજ પેન્ટર 11 વચ્ચે યોજાઈ હતી. આ ટુર્નામેન્ટમાં શિવશંભુ 11નો ભવ્ય વિજય થયો હતો. આ ટુર્નામેન્ટમાં ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ, હિન્દુ ધર્મ સેનાના જિલ્લા પ્રમુખ પ્રયાગરાજસિંહ વાસિયા, નગરસેવક સુરેશ પટેલ સહિત આયોજકો કેયુર રાણા તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ જ સુંદર અહીંના 6 અને 7 વોર્ડના ક્રિકેટરોનું આયોજન છે. અહીંયા આયોજકો ખૂબ જ સારી રીતે પરસ્પર મૈત્રીભાવથી, મિત્રતાથી અને એક ઉદાત્ત ભાવનાથી જે આ ખેલકૂદની, આ ક્રિકેટની રમત જે અહીં રમવાનું જે આયોજન કર્યું છે, ખૂબ જ સુંદર અને આવકારદાયક છે.